કચ્છના ભુજના લેર ગામે ક્ષત્રિય સમાજ દ્વારા લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના કાફલા સામે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રાજકોટ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે વિવાદિત ટિપ્પણી મામલે સમગ્ર રાજ્યભરમાં રોષ જોવા મળ્યો હતો. ભુજના લેર ગામે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાને વિરોધનો સામનો કરવો પડ્યો હતો.
અમારો વિરોધ એ હતો કે રૂપાલા અમારા ઉપર ક્ષત્રિયો ઉપર ટિપ્પણી કરી છે, ગેરકાયદેસર ટિપ્પણી કરી છે, એ અમને પૂરબ કરી આપે, નહીં તો એમને અમે વિરોધ કરશું. ભાજપના વિરોધી ન હતા, હવે અમે ભાજપના પણ વિરોધી થયા છીએ, એના માટે અમે વિરોધ કર્યો છે. રૂપાલા સાહેબનો વિરોધ કર્યો છે. અમે રૂપાલા સાહેબ કહીએ છીએ, હજી રૂપાલા નથી કહેતા, એટલી અમારી મર્યાદા છે. ક્ષત્રિયોને અમારી મર્યાદાથી બોલીએ છીએ, કોઈ ગેર શબ્દ બોલતા નથી. હજી અમે બધાને મુક્કમ રાખી બેઠા છીએ ને કોઈનો ખોટો કરવા માંગતા નથી. પણ આ ચૂંટણીમાં જ્યારે પરિણામ આવશે ત્યારે રૂપાલાને ખબર પડશે શું વસ્તુ થઈ છે. અટાણે સુધી રૂપાલાને હજી ફોર્મમાં ભરે છે, કારણ કે એ રાજકારણ બહુ જૂનો થઈ ગયો છે અને બહુ માસોડી થઈ ગયા છે, કોઈને ધ્યાન આપતા નથી, હબેધબી કરે છે, પોલીસ પણ હબેધબી કરે છે. કોઈ એનો વિરોધ કરવા જઈએ ત્યારે એ હબેધબી કરે છે, એના માટે અમે વિરોધ કર્યો છે. અમારી રણનીતિ એ છે કે ભાજપને હરાવવા, એ જ અમારી રણનીતિ છે. અમે ભેગા થઈ ક્ષત્રિયો અને ભાજપને હરાવશું 101%. અમારી ક્ષત્રિયની બધીની એક વાત થયેલી છે, કારણ કે અમારું અપમાન કર્યો છે. અપમાન ન કર્યો તો તમારે ભાજપી કાંઈ વિરુદ્ધ ન હતો, પણ અમારું અપમાન કર્યો છે, એના માટે અમે એનો વિરુદ્ધ છીએ અને વિરુદ્ધ એને કરીને બતાવશું અને હારશે ભાજપ, એ નક્કી છે. અમારે જેટલા જેટલા ક્ષત્રિયો અમારા ગામ છે બધા એકતા થયા કે તૈયાર થઈ ગયા છીએ, એને હરાવવા માટે અમે તૈયાર છીએ. એનો વિરોધ કર્યો, એ અમારા ગામમાં આવવાના હતા, એને ગામમાં અમે આવવા નથી દીધો, એનો વિરોધ કર્યો છે અને બારોબાર ભાગી ગયા છે. ગામમાં આવવાના હતા, અમારા લિસ્ટમાં નામ હતો લેર ગામનો, એટલે અમે એને ગામમાં આવવા નથી દીધા.
અને અમારા ગામમાં અત્યારે રૂપાલાની વિરુદ્ધમાં બહુ જબરજસ્ત જુવાળ છે, વિરોધ જુવાળ છે. અને સવારે પણ આ જ જુવાળ દેખાણો હતો અને હજી પણ સમય છે કે આ લોકો સુધરી જાય અને ક્ષત્રિય સમાજની માફી માંગી લે, અને નહીંતર હજી પણ એને વિરોધનો સામનો કરવો પડશે. વિરોધ એ જ છે કે બેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરી છે. અમે તો એની બેન દીકરીઓ ઉપર કોઈ ટિપ્પણી કરતા નથી કોઈ સમાજની ઉપર. તો ભાઈ એ લોકોને એવડી તો શું ઓચિતાની પીડા થઈ ગઈ છે કે આ સીધી ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરે છે? ક્ષત્રિયો કાંઈક વાંક ગુનો હોય તો એ હજી કહી શકે ને ક્ષત્રિયોને કે ભાઈ તમે અમને આ રીતે આ લોકો હવે તો મતલબ ક્ષત્રિય સમાજને કાંઈ ગણતા જ નથી, તો અમારે એને ગણવાની શું જરૂર છે? એટલે અત્યારે આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજ એક છે અને એનો વિરોધ કરે છે અને રૂપાલાનો વિરોધ રહેશે.
હું મારા સમાજ માટે આજે આ લડાઈ સમાજ માટે છે અને સમાજ જેમ કહેશે અમે એમ જ કરવાના છીએ અને સમાજ સાથે જ રહેવાના છીએ, કારણ કે અમે સમાજ છે તો અમે ઉજ્જળ છીએ, તો નકા અમે ઉજ્જવળ જ નથી. અને આ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરી છે અને જ્યાં જઈએ તે રૂપાલાની એક ટિકિટ રૂપાલો પોતાની ખેંચી નથી શકતો અને અમે વલ્લભભાઈ પટેલને આખા રજવાડાઓ બધા આપી દીધા દાનમાં, તો એનાથી એક ખાલી સીટનું કહીએ ને કે સીટ તું પાછી આપી દે તો અમે ગમે તે ભાજપનો હશે તો અમે ભાજપને જીતાડશું. હવે અમે ભાજપના વિરોધમાં છીએ અને ભાજપના વિરોધમાં રહેશું. અને અમારા ગામડે ગામડે આજે ક્ષત્રિય છે એ બધી રીતે બલિદાન દેતો આવ્યો છે અને જ્યાં જઈએ છે બલિદાન ક્ષત્રિયોનો જ છે. ગામે ગામ જાઓ, ગામે ગામ પાડિયા બધા ક્ષત્રિયોના છે. અને આજે એક રૂપાલા તરીકે રૂપાલાએ વિરોધ કર્યો છે, માન દીકરીઓનું બહુ વિરોધ કર્યો છે અને આજે આના લીધે અમારું બહુ મન દુભાણું છે, દિલ. એના કારણે અમે એમ કહીએ છીએ કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, કે રૂપાલાએ એનો નિર્ણય પોતે પોતાનું જ નિર્ણય ખેંચી નથી શકતું તો આ શું જ કરી શકશે?